ખેડૂત ભાઈઓ, આજના વિડીયોમાં આપણે જોઈશું જર્મની દેશની કંપની એટલે કે કોમ્પો એક્સપર્ટના NPK ખાતર વિશે, જેમાં પહેલું NPK ખાતર છે નોવાટીચ સોલ્યુબલ 943, એટલે કે નાઇટ્રોજન 9%, પોટાશ 43%. આ ખાતરના ઉપયોગથી વિકાસ ટકાવી રાખશે, ફળોના રંગ, ગુણવત્તા, સ્વાદ વધારશે, ફળોમાં રસની માત્રા વધારશે, પ્લસ પાકમાં પાણીનું નિયંત્રણ કરશે. જ્યારે બીજા ખાતરની વાત કરીએ એટલે કે બેસ્ટ સોલ્યુબલ 0-40-37, એટલે ફોસ્ફરસ 40%, પોટાશ 37%, પ્લસ સિલેટરની અંદર zinc, calcium, magnesium, ferrous, boron આવે છે. આ ખાતરથી ફૂલોની સંખ્યા તેમજ ખોરાક વધુ પૂરો પાડશે. પાંદડાથી લઈને ફૂલો, ફૂલોથી લઈને ફળ સુધી કામ આપશે, પ્લસ ફળનો વિકાસ, આકાર, રંગ રૂપમાં ખૂબ સારું કામ આપશે. જ્યારે આપણે ત્રીજા ખાતરની વાત કરીએ એટલે કે નોવાટીચ સોલ્યુબલ 1448, જેમાં નાઇટ્રોજન 14%, ફોસ્ફરસ 48% આવે છે. આ ખાતરથી મૂળનો યોગ્ય વિકાસ કરશે, ફૂલો અને ફળોની સંખ્યામાં વધારો કરશે, પ્લસ ઉત્પાદનમાં ઉપજ તેમજ ફળોની ગુણવત્તા એકદમ સુધારશે. હવે આપણે જોઈશું ફર્ટિલો કોમ્બી 2, જેની અંદર સિલેક્ટરની અંદર boron, magnesium, zinc, iron, copper, molybdenum આ તમામ ખાતરનો સમાવેશ કરવામાં આવે છે, જેથી છોડને તમામ પોષક તત્વો પૂરા પાડશે આ ખાતરથી. હજુ આ કંપનીના ઘણા ખાતર બાકી છે, તે આપણે આગળના વિડીયોમાં જોઈશું.